જણાવ્યું કે રોડ તૂટવાનું કારણ જણાવ્યું. કાચા મેટલ અને કાચા પથ્થરને ઠેરવ્યા જવાબદાર. કોન્ટ્રાક્ટરને સારું મટીરીયલ વાપરવાની પણ તેમણે સલાહ આપી છે. કોઈની પણ લાગવગ વગર સારું મટીરીયલ વાપરો, મનસુખ વસાવાનું આ કહેવું. અંકલેશ્વર નેત્રંગ રોડના ખાતમુહૂર્ત દરમિયાન તેમણે આ નિવેદન આપ્યું.
દરેકે દરેકમાં પારદર્શક વહીવટ તો હોવો જોઈએ. રોડ બને એટલે સરકારનો જે એસ્ટિમેટ એના પ્રમાણે બનવો જોઈએ, એમાં જરા પણ બાંધછોડ નહીં. કોન્ટ્રાક્ટરને મારી પણ નમ્ર વિનંતી છે, ભાઈ તમે રસ્તો સારો બનાવશો તો રસ્તા પરથી પસાર થનારા લોકો તમારી વાહવાહ કરશે. અહીંયા શું સિસ્ટમ છે આપણા ભરૂચ જિલ્લામાં? પેલો કોરી ઉદ્યોગવાળો કહે છે મારા જેવાને દબાણ કરશે. મનસુખભાઈ, એમને કોને આ કોન્ટ્રાક્ટરને કે એન્જિનિયરને મારી કપચી લે કે મારા મેટલ લે, મારો પથ્થર લે, મારી માટી લે, આ બધું ચાલુ થશે. તમે અમુક અમુક માટી આટલા ટન માટી ઉઠાડવાની છે, 25 ટન માટી તમે કોન્ટ્રાક્ટ સાથે સેટિંગ કર્યું, પણ 25 ટનના બદલે 15 ટકાના 15 ટન નાખશે. રાજકીય વ્યક્તિ હોય કે કોઈ પણ હોય, ભૂતકાળમાં જે થયું છે એવું કોઈને નહીં. રોડ કેમ તૂટે? લાગવગ તરફથી પેલા પથ્થર, કાચા પથ્થર, કાચો મેટલ એ વપરાય છે, એ બિલકુલ નહીં થવું જોઈએ.